નામ કયા કયા નગરીનો હું તો રાજા રે. આજે પોકરણ ગઢ નગરીનો હું તો રાજા રે. અજમલ હોય મારા નામ, અજમલ હોય મારા નામ, પોકરણ ગઢ નગરીનો હું તો રાજા રે. આજે કેડે રે કટારી અંગે મેં તો જમારા પેરા, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે મેં તો જમારા પેરા. આજે કને રે કુંડળ માથે જડિયો મુંગટ, હાથમાં સિંહોરી તલવાર, કને રે કુંડળ માથે જડિયો મુંગટ. આજે પરધન વિનાની સભા મારી સુની રે લાગે, સુના લાગે પોકરણ ગઢના રાજ, પરધન વિનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધન આવાજ રે, આવજો રાજા ને દરબાર, રાજા રે બોલાવે પરધન આવાજ રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવી અરે. આવ્યા રાજાને દરબાર આવ્યા, પોકરણ ગઢની બજાર. રાજા રે બોલાવે પરદાન આવી અરે. અરે મહારાજા, અત્યારે બોલાવવાના કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજ્ય મારી પાસે કેમ ચાલી રહ્યું છે?
બરાબર જ ચાલી રહ્યું છે.
અરે પ્રધાનજી, જો બરોબર ચાલી રહ્યો હોય તો ઘણો સમય થઈ ગયો છે, નગર ચર્ચા નથી ગયા, તો ચાલો આપણે ઘોડે સવાર તૈયાર કરો.
તૈયાર જ છે.
આજે રાજાને પ્રધાન માને કાલી અરે ચાલિયા નગર તરગમ જાર, રાજા ને પ્રધાન માને કાલી અરે.
હે વાવલણી કરવા હાયલા ખેડૂત ભાઈ, વાવલણી કરવા હાયલા રે. ઉત્તરમાં વીજળી ચમકે ખેડૂત ભાઈ, ઉત્તરમાં વીજળી ચમકે. જરમર જરમર મેહુલિયો વરસે, જરમર જરમર વરસે. સામેથી મળ્યા અજમલ રાજા, અવલા સુકન પાયો રે રે. અરે મોટા ભાઈ, આપણે બંને ભાઈ વાવલા કરવા જાય છે તો સામેથી અજમલ રાજાની ઘોડે સવારી આવે છે, તો અજમલ રાજા પાપી પેટે વાંધ્યા છે, તો જો વાંધ્યાના સુકન લઈને આપણે બંને ભાઈ વાવણા કરવા જાય તો આપણા ખેતરની માલિકો અન્ન કે અન્નનો દાણો કાંઈ ન ઉગે. તો ચાલ આપણે બંને ભાઈ અવરું ફરી ઉભા રહીએ.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈ આપણી ઘોડે સવાર જોઈ શા માટે ફરી ઉભા રહી ગયા?
જી મહારાજા.
તપાસ કરો.
બહુ સારું. અરે ખેડૂતભાઈ, તમે અમારા મહારાજાને ઘોડેસવાર જોઈને શા માટે અવરું ફરી ગયા?
હે ઓનલી હીરે નટવો ઘેર ભૂલા પ્રધાનજી, ઓનલી હીરે નટવો ઘેર ભૂલા રે.
મુરલીને જાણો તમારી સાથે ખેડૂતભાઈ, મુરલીને જાણો તમારી સાથે રે.
હીરે પિંગળ ઘેર ભૂલા પ્રધાનજી, હીરે પિંગળ ઘેર ભૂલા
દીવો દિવાળ તમારી સાથે ખેડૂત ભાઈ, દીવો દિવાળ તમારી સાથે.
ખંભ કેરો ઢબલો કે ભૂલા પ્રધાનજી, ખંભ કેરો ઢબલો કે ભૂલા રે.
ખંભ કેરો ડગલો તમારી ખંભે ખેડૂત ભાઈ, ખંભ કેરો ડગલો તમારી ખંભે.
હાથ કેરી લાકડી કે ભૂલા પ્રધાનજી, હાથ કેરી લાકડી કે ભૂલા રે.
હાથ કેરી લકડી તમારે હાથમાં ખેડૂત ભાઈ, હાથ કેરી લકડી તમારા હાથમાં. અરે ખેડૂત ભાઈ, બધી વસ્તુ તમારી પાસે છે તો શા માટે જૂઠું બોલો છો?
અરે પ્રધાનજી, જો અમે સત્ય કહીએ તો તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું એમ છે કે અમે સત્ય બોલશી તો તમારા મહારાજાને જૂઠું તો નહીં લાગે.
અરે પ્રધાનજી, જો ખેડૂત ભાઈ સત્ય બોલશે ને તો રાજમાંથી 100 લાખ ઇનામ મળશે, અને જો જૂઠું બોલશે ને તો સંકટ જેલને અંતરના માર પડશે.
અરે ખેડૂત ભાઈ, જો સત્ય બોલશો તો રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે, જો જૂઠું બોલશો તો શંકર જેલને હેઠળના માર પડશે.
અરે પ્રધાનજી, અમે એમ નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી એમ કહે છે કે અજમલ રાજા પેટના વાંધિયા છે, પેટના વાંધિયા છે.
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું એમ છે કે અમે એક નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી કે છે અજમલ રાજા વાંજીએ છે.
અરે પ્રધાનજી, ખેડૂતભાઈને જઈને કહો, આજે લાચા લક્ષ્મી સગુણા જેવી તન તન દીકરી હોત છતાં કેમ જ રાજા પેટના વાંઝિયા કહેવાય?
અરે ખેડૂત ભાઈ, આજે લાચા લક્ષ્મી સુગુણા જેવી ત્રણ દીકરી હોય છતાં કેમ કે અજમલ રાજા વાંજિયા કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. આજે પાંખું આવે અને કાલે ઉડી જાય. જો બાડો કે બોબડો એક પણ પુત્ર હોય ને પ્રધાનજી, તો એ રાજનો વારસદાર થાય. પ્રધાનજીને એક સમયે તમારા પોકરણગઢને તાળા લાગશે.
અરે મહારાજા, દીકરી તો પારકા ઘરની ઠાકોર કહેવાય. આજે પાંખું આવે ને કાલે ઉડી જાય. તો લીલો લંગડો બાટો બબડો એક પુત્ર હોય તો રાજનો વારસદાર થાય, નકર એક દિના સમયમાં રાજને તાળા લાગે.
અરે પ્રધાનજી, ખેડૂતભાઈનું કેવું સત્ય છે, માટે રાજમાંથી ઇનામ આપો.
બહુ સરસ. અરે ખેડૂત ભાઈ, રાજમાંથી ઇનામ લેજો.
ઇનામ લઈને રે હાયલા ખેડૂત ભાઈ, ઇનામ લઈને રે હાયલા રે, સવરા જુવન થાય ખેડૂત ભાઈ, સવરા જુવન થાય રે.
અરે પ્રધાનજી, આપણે અહીં સુધી આયા તો આપણને આટલું જાણવા દેવું, માટે આપણે ઘોડેસવાર આગળ વધારો.
જી મહારાજા. બહુ સરસ.
આજે રાજાને પ્રધાન ચાલિયા નગર કરતા બજાર, રાજાને પ્રધાન ચાલિયા રે.
એ ગોકુળિયું ગોકુળિયું અમને ગમતું નથી. અને વળી જમના લાગે થાળી છે. પણ મારા વાલાની હારે જોડે રે. અરે કુદરતી કરાયા સામરા. નાનપણમાં મારા લેડલા અને તું ભૂલી ગયો મારા ભગવાન. પણ દ્વારિકે તારો દીકરો. અરે તારી ખબર લીધી ઉરે રબારી રે મારવાડ દેશનો. હે ગાડે બકરા કરવી જીવન જીવનો રબારી રે મારવાડ દેશનો. હે રેતી નારણમાં હું તો ગાડે બકરા ચારતો રેતી નારણમાં હું તો ગાડે બકરા ચારતો. એ ગોકળ ભરત જીવન જીવતો રબારી રે પોકરણ ગઢતો. હા, મારા દેશમાં દુકાળ આવ્યો હે. મારે માલ ઢોર પદે જાવ તો લાવ મારી રબારણને બોલાવ. હા જે રબારી બોલાવે રબારણ આવો રે. આવજો રે કિનાર આવજો કે રબારી બોલાવે રબારણ આવો રે. એજી મારો બોલાવે રબારણ આવ્યા રે.
હાર બારે હાર બારે હાર બારે.
આવ્યા રતીનાર મે રબારી, હજી રબારી બોલાવે રબારણ આવ્યા રે. અરે રબારી, શું કામ?
અત્યાર લગી ક્યાં હતી?
હું વાય આયલી આવતી ત્યાં પડતા પડતા રહી ગઈ.
ક્યાં પડી? એ આ બધા બાપ બાપાના કામ છે.
હા,
તમને ના પાડી તે કોણ કે પાણા મૂકો? અને આ ભૂખ લાગી છે, ટિફિન લાવી?
ના રે ના, પાણી લઈશું પીવું.
તે પાણી તો એ તલાવ સામું પડ્યું જો.
અહીંયા પાણી ચડી.
હા, તો પાણી સીમમાં ન હોય.
બોલો, શું કામ?
આપણા દેશમાં દુકાળ પડ્યો. મારે માલ ઢોર લઈને પરદેશ જાવ ત્યારે આવું
હા, આવવાનું જોઈ ને થાકી જાય, તેલ લેજો.
થાકી જ નહીં જાય. એ તારી ઉપાધિ પર કેવો થઈ ગયો જો તો ખરી, હજી તેડવાની વાત કરે.
હા, ખોટું બોલો, મારતા થા. બોલો.
હું રે રબારી રે મારવાડ દેશનો,
રે રબારણ રે મારવાડા દેશની,
હું રે રબારી રે મારવાડ દેશનો,
રે રબારણ રે મારવાડા દેશની,
સૂરજ ઉગે અમે સીમ બહાર કરીએ,
સૂરજ અજમેને અમે ઉતારા કરીએ.
હે ઠાકરનું નામ લઈને ફીરે રબારી રે મારવાડ દેશનો,
ઠાકર ભરોસે જીવન જીવીએ રબારણ રે મારવાડા દેશની.
ગોપીના એરમાં હું તો કાગળ
ગાય દૂધ વેચવાને જાવું રબારણ રે મારવાડા દેશની.
હું રે રબારી રે મારવાડ દેશનો,
રે રબારણ રે મારવાડા દેશની. એવા હારીને હારીને મારા પગલ્યા તરવાણા જો. એવો લોયા હે આયો રે બારી તારે દેશ રે, એ રબારી તું તો મને છેતરીને લાયો જો.
અરે ના રે ના હે રબારી, હું તો તને પરાણીને લાયો.
એવા ફેરા હે હલો રબારણ હારા
તારી હારાની નારી હું નથી રે, બારી તું તો મને છેતરીને લાયો છો.
આવા ફેરા હે હલો રબારણ
તારા ગડલાની નારી હું નથી રે, બારી તું તો મને છેતરીને લાયો છો.
આવા ફેરા હે હલો રબારણ
તારી ચુનડીની ઓઢનારી હું નથી રે, બારી તું તો મને છેતરીને લાયો છો.
આવા ફેરા હે હલો રબારણ
તારી કામીઓની નારી હું નથી રે, બારી તું તો મને છેતરીને લાયો છો.
આવા ફેરા હે હલો રબારણ
તારી નીલડીની નારી હું નથી રે, બારી તું તો મને છેતરીને લાયો છો.
હા, અરે બારે વાર નહીં માને તો લાવ મારા ભાઈ રૂપલાને બોલાવવો જ પડશે.
રૂપલા ને રૂપલા બાપાને બોલાવી લે.
હાલ ને હવે થોડુંક જ રહ્યું છે.
હવે નહીં હલાય.
એવું લાગે તો આજે મારી ભેહ પર દઈ દે.
હવે એ ભે હુકાઈ ગયેલી.
અરે લોટી નક્કી મારા ભાઈ રૂપલાને બોલાવવો જ પડશે. આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવે. આજે મોટો ભાઈ બોલાવે નાના ભાઈ આવે. આવજે રે પીનાર મોટો ભાઈ બોલાવે નાને આવજે. હાલ મારા ભાઈ, હાલ ભાઈ, હાલ ભાઈ, હાલ.
આવ્યો આવ્યો ચમકો વગરનો આવ્યો, વગરનો આવ્યો.
આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવી રે.
આવ્યા તેતી ના મળવે રે આવ્યા તે કર્યું રે બજાર રતનબાઈ બોલાવે રૂપાબાઈ આવી અરે અરે અરે.
હા ભાઈ, એ રામ રામ, જય ઠાકર, જય ઠાકર.
હે રામ રામ, જય ઠાકર.
જાજા તે ભેગો થયો, ક્યાં રોકાઈ ગયો તો?
રોકાઈ ગયો ગયો તો હા ઘર બાજુ
હા, ક્યાં હતો? આ વરે ચેવું જાજો ઊંચા ઊંચાઈમાં આવી ગયો.
ઊંચામાં તું હો ભાઈ,
આમ જોઈ લે, દિવાળી બધું નવું છોડાવી લીધું.
મારે તો કાંઈ નહીં ભાઈ દિવાળી.
ઓલો એક આરે કયો દે લીધું.
એન બાયડીએ કાનમાં જો બંગડી પહેરાવી દીધી.
બંગડી
એ બંગડી નથી.
કેને ભાઈ, એને કઈ ખબર પડે નહીં. આ ગામડા આવા નવા ગોબર જેવા.
હવે કઈ જાજુ કહેવાય નહીં આને.
હા,
તાર ભાભી રિયાણી એ.
રિયાણી
હા, તને મનાવવા હાટુ તને બોલાયો.
નો
જાન મનાવ નહીં, મનાવ નહીં.
મનાવ હવા પી જય ઠાકર, જય ઠાકર,
જય ઠાકર.
આમ જોઈ લે, જોઈ લે, જોઈ લે.
ના ભાઈ, શાંતિ તો રાખ. શું આ બધું તાલે માલે થઈ
મને કોઈ દી સીતારામ નો કીધું
હોય તાલે મળે તે રખડે.
નો શું ગજિયા કરો બે માં હાલતા
કોણ ગજિયા?
તો સાંભળ્યું નહીં તો નો જાતા તો
શું એને કીધું તું કે હું તેલ લઈશ તો નો તેડી, તો હું તો ઊભી રહી જાઉં.
મેં સાચું જ કીધું તું, બેસી જા મેં કીધું મારી ભે ઉપર. આ હવે જો ખાધે પીધેલો
ઓલી હું
એમાં બે હાય
એ હુકી દેખાય
તો
હું એના ઉપર બેહીને આવ્યો.
નો હોય.
હા, એના શીંગડા નહીં જોયો.
કપી નહીં
થાકી ગઈ અમને.
હા, હવે ઘરના કામ નથી થતા, ગીગલાની બહુ નાણા તેડી આવો.
નો
એ પડી જાય ને, પડી જાય ને.
તો બસ.
આ ભાઈ
શું કે એમાં ભાભી એમ
શું કીધું?
કે ઘરના કામ નહીં થાય.
તો થાક ખાઈને પાકું કરવા માંડવાનું હોય.
હે?
હા,
ઘરના કામ નહીં થતા.
કેમ કામ નહીં થતા?
હા, એ તો ભાઈ મને શું ખબર, મને એમ કીધું.
હરખું પૂછ્યા કે પૂછવામાં તારું કઈક મિસ્ટેક થયું.
નો
એનું એની બાયડી આગળ નથી આવતું તો આયા કાંઈ નહીં હાલે.
તમારું હાલે
હાલે જ છે.
તો કાલે તેડી તો ભાભી
આ કીધું ઈ કહી દ્યો.
જલ્દી કે દે, મોડું થાય, મારે હજી લગ્નમાં જવાનું.
ક્યાં?
લાડવા
ભાભી એમ કહે ઘરના કામ નહીં થતા.
હા,
દીકરા નો નાણા મારા તેરી આવો.
ગીગલા ને એવું નાના તેડવા જાય તાર ભાભી ઘરે નીકળાવ અને કઈક લાડવા, લાપસી, મોહનથાળ, ડગરા, મીઠાઈ ખાવાની બનાવે.
તને એ જ હોઈ એ હારું હારું ખાવાનું એ જ બાપ દીકરો કઈ ધંધો હે.
આમ જે તો કેટલો આમ જાડો થઈ ગયો,
ભાભી ઘર બાજુ હાલતા જાઓ, લાપસી વાંધા મને મૂકો
ચોખા ઘીની.
બહુ સારું લ્યો. આ ઓને બોલાવ કે તારો ભત્રીજો હે.
ભત્રીજો તો મારો કલ કરનો તારો.
તો તારો ભત્રીજો તારા જાદુ હાકલ નહીં તો કાંઈક આવશે. બોલાવ બોલાવ.
છોકરો તો તારો મને ભાઈ, ભત્રીજો ભલે મારો હોય.
કાકા ને ચાચુ ભરે.
નો બોલાવ.
હા, બોલાવી ના.
આજે રૂપા કાકા બોલાવે ગલે આવજ રે, આજે રૂપા કાકા બોલાવે ગલે આવજ રે, આવજે રે રે આવજે કર્યું રે મજાન. રૂપા કાકા બોલાવે ગલે આવજ રે.
આજે કાકાને બોલાવે આવ્યો રે, આવ્યો રે. આવ્યો રે તેનારો રે, કર્યું મોજા, કર્યું મોજા. કાકા બોલાવે આવ્યો રે. જય ઠાકર, જય ઠાકર કાકા, જય ઠાકર કાકા.
જય ઠાકર, જય ઠાકર.
જઈ લ્યો કાકા દીકરાનો પ્રેમ.
પ્રેમ તો હોય ને ભાઈ.
બોલો કાકા,
એ હતો આ ઘી
તમે ક્યાં મોકલો છો?
શેડા એ મને સોંપે ગોબરીના.
તમે ક્યાં મોકલો છો?
મેં તો ક્યાં નહીં મેં તાર બાપે મેકલો છે ક્યાં?
તો ક્યાં હો? તમે જ મોકલો તો પૂછો.
પૂછો. મેં તો એમ કીધું હતું કે ભેહું લેતો જજે, બરોબર? ચારો.
અમે એક નાખીને હડફોટમાં પડી જાય, પડી જાય.
મારું દીકરું વાકડા જરા છોકરો અઘરી તો હે, તારે મારે તો હે નહીં પૂછ્યું.
આંકડા મળે આનું એકનું ઘરમાં હાલે, એનું ઘરમાં નમૂસી આય, નમૂસી આય. આ કોણ? આ કોણ?
તને નહીં ખબર?
ના.
છોકરું હોય બાઈકું હો.
એ આ માલ ઢોર ભૂખા બાપરે હે, ચારવા કોણ જાહે?
પણ આ છે કોણ કાકા? આ કોણ હે?
અમે એક નાખીને અમે એક કાંઈ માની જને સમજો કાંઈ.
ના ભાઈ, તું સાઈડમાં રે. આ તું આજે ને હાર બાર પહેર્યા ને એટલે છોકરું ન ઓળખી લઈ ગયું એવું હોય.
અરે મારા આપા તો ગયા હતા ને અમારે, ત્યારે એ તો પાટલું ને પુસ્તક પહેરીને ગયા હતા.
હા,
આ સોયણો ક્યાં પહેરીને આયા? જો આમ પાઘડી બાગડી.
છે ને પણ
હા હા, લાગતું તો નહીં મારા આપા હોય એવું.
ગમે
એ આ માલ ઢોર ભૂખા ફાફરે હે. આ જો મારી દાદાની એક ને એક ધીયા વચ્ચે બેઠી, એને કોણ ચારવા જાય?
તમે જાઓ, મારા કાકાને મોકલો.
આ બિચારી આ હુકાઈ ગઈ મારી દાદાની એક ને એક નિશાની હે.
કઈ?
આ મારી બેને મારી નાખ્યો, મારી નાખ્યો.
આ દાંત કાઢી.
આ કાકા, હું બોલાયો કેવો મારે મોડું થાય.
ક્યાં જાવ? કંઈકમાં આવ્યા ભેગો મોડું થાવ.
જવાનું ન હોય.
તો
મનાવ મનાવ એને મનાવ.
તો પપ્પાને કામ હે.
મારા પપ્પાને કામ.
હા, જાજી શું કે હો?
આ પપ્પા, તમે હતા?
હા. ઓળખી ગયો?
હવે તો હવે કીધું મારા કાકા કે તારા પપ્પા જ છે કે.
ઓળખાઈ ગયા. આ ત્યાં માલ ઢોરમાં કોણ જવાનું?
તમે જાઓ.
એટલે અત્યારે લગી હતો ક્યાં તું?
ક્યાં મોકલ્યો હતો?
હતો ક્યાં એ કેમ મને?
તમે ક્યાં મોકલ્યો હતો?
માલ ઢોર.
તે વાડીએ હતો, કોઈની દાડીએ નતો ગયો.
તે વાડીએ હું કરતો હતો?
હે?
એટલે આટલો બધો વાય.